मैं colonel sophia qureshi operation Sindoor Pahalgam में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों न्याय देने के लिए लॉन्च किया गया था।
ઓપરેશન સિંદૂરની સફળતા સમગ્ર વિશ્વને જણાવનાર અત્યારે કર્નલ કુરેશી ચર્ચામાં છે. ગુજરાતની આ દીકરી અત્યારે ટોક ઓફ the town બની છે અને સોશિયલ મીડિયા પર ચારેકોર આમની જ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે જાણીશું આ રિપોર્ટમાં કે કોણ છે આ સોફિયા કુરેશી જે ટોક ઓફ the town બન્યા છે અને આખરે અત્યાર સુધી તેઓ શું કરી રહ્યા હતા, શા માટે તેમની આટલી ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતની ધરતીની એક દીકરી કર્નલ સોફિયા કુરેશી આજે દેશ માટે ગૌરવનું જીવતું પ્રતિબિંબ બની ગઈ છે. ભારતીય સેનાની આ બહાદુર મહિલા અધિકારીએ ઓપરેશન સિંદૂરની સફળતા અંગે મીડિયાને સંબોધન કરીને સમગ્ર રાષ્ટ્રનું ધ્યાન ખેંચ્યું છે. ભારતની બહાદુર દીકરીઓ ફક્ત સરહદનું રક્ષણ જ નથી કરી રહી, પરંતુ આંતરરાષ્ટ્રીય મંચ પર દેશનો અવાજ પણ બની રહી છે. જ્યારે ઓપરેશન સિંદૂર હેઠળ વિશ્વભરના મીડિયાને માહિતી આપવાનો સમય આવ્યો, ત્યારે ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી અને વાયુસેનાના વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહને આ જવાબદારી માટે પસંદ કરવામાં આવ્યા. તેમની સાથે વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પણ આ મહત્વપૂર્ણ પ્રેસ બ્રીફિંગમાં હાજરી આપી. ત્યારે જાણીએ કે કોણ છે આ ગુજરાતની દીકરી colonel Sofiya Qureshi. Colonel Sofiya Qureshi ભારતીય સેનામાં એક એવું નામ છે જે જુસ્સા, મહેનત અને નેતૃત્વનું ઉદાહરણ બની ગયું છે. એક્સરસાઇઝ ફોર્સ એટીન હેઠળ અઢાર દેશોની મલ્ટીનેશનલ આર્મી ડ્રીલમાં ભારતનું કમાન્ડિંગ કરવાની તક મળતા તેઓ ચર્ચામાં આવ્યા. તેમજ તે એકમાત્ર મહિલા હતા જે કોઈ પણ દેશના સૈન્ય ટીમનું કમાન્ડિંગ કરી રહ્યા હોય. તેમણે ચાલીસ સૈનિકોની ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું.
मैं colonel sophia qureshi और मेरे साथ wing commander Vyomika Singh. Operation Sindoor बाईस अप्रैल को pahalgam में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में नाइन टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले तीन दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इस इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर पीओजेके दोनों में फैले हैं।
કર્નલ સોફિયાની અત્યાર સુધીની સફર પર નજર કરીએ તો વર્ષ ઓગણીસો એક્યાસીમાં ગુજરાતના વડોદરામાં જન્મેલા સોફિયાએ બાયોમેટ્રિકમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. ત્યારબાદ વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં તેઓ ઇન્ડિયન આર્મીમાં જોડાયા. તેઓ સિગ્નલ કોર્પ્સમાંથી છે, જે સેનાના સંદેશા વ્યવહાર અને માહિતી પ્રણાલી માટે જવાબદાર છે. વર્ષ બે હજાર છમાં તેમને યુએન પીસ કીપિંગ મિશન હેઠળ કોંગોમાં પોસ્ટ કરવામાં આવ્યા હતા અને છ વર્ષથી વધુ સમયથી શાંતિ મિશનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. તેમને પીસ કીપિંગ ટ્રેનિંગ ગ્રુપમાંથી પસંદ કરવામાં આવ્યા હતા, જે આંતરરાષ્ટ્રીય મિશન માટે શ્રેષ્ઠ તાલીમ પૂરી પાડે છે. તેમનું સેના સાથે જૂનો સંબંધ છે. તેમના દાદા સેનામાં હતા અને તેમના પિતા મેકેનાઇઝ ઇન્ડસ્ટ્રીમાં ઓફિસર છે. પાકિસ્તાનને ધૂળ ચટાવનાર બંને મહિલાઓની અત્યારે ચર્ચા ચારેકોર થઈ રહી છે, ત્યારે આ સમગ્ર મુદ્દા પર, આ યુદ્ધ પર આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.